નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ એક અનોખા પ્રોજેક્ટ "રોગ મુક્ત ભારત અભિયાનનું ઉદ્ઘાટન વડોદરા શહેરની પાયોનિયર હોમિયોપેથિક મેડિકલ કોલેજ ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા મોકલાયેલા શુભેચ્છા સંદેશાના વાંચન બાદ પાયોનિયર ગ્રુપ ઓફ કોલેજીસના પ્રમુખ ડીડી પટેલ અને હોમિયોપેથિક કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર અલ્પેશભાઈ શાહ દ્વારા આમંત્રિત મહેમાનોનું શાલ, પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરી સ્વાગત પ્રવચનથી સમારોહની શરૂઆત કરવામાં આવી. તેમજ રોગ મુક્ત ભારત અભિયાનને બિરદાવી સંપૂર્ણ સાથ સહકાર આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. તો સમારોહના મુખ્ય મહેમાન ગુજરાત સરકારના આયુષ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર ડોક્ટર મેહુલભાઈ ત્રિવેદી અને ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર રાજેશભાઈ મહાલે આ અનોખા અભિયાનમાં જોડાયેલા કોલેજના છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓ અને તાલીમી ડોક્ટરોને પોતાના જ્ઞાનનો ઉપયોગ કરી શાળાના બાળકોને આરોગ્ય શિક્ષણ આપી શિક્ષણ રોગમુક્ત બનાવી તંદુરસ્ત બાળક તંદુરસ્ત ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત વિશ્વગુરુ ભારતના સ્વપ્નને સાકાર કરવાનું આહવાન કર્યું હતું. જેમાં વડોદરા શહેરની એચડી પટેલ વિદ્યાલયના ટ્રસ્ટી પ્રેયસભાઈ પટેલની પહેલથી રોગમુક્ત ભારત અભિયાનની શુભ શરૂઆત તેમની શાળામાં કરવા માટે સમારોહમાં ઉપસ્થિત આચાર્ય કમલભાઈ પટેલે સંપૂર્ણ સાથ સહકાર આપવાની ખાતરી આપી હતી. પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના સંસ્થાપક અને વિવેકાનંદ એકેડેમી ઓફ એપ્લાઇડ હોમિયોપેથીના ડિરેક્ટર ડોક્ટર કમલેશ શાહે વિવેક ક્લબ અને પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાની છેલ્લા 25 વર્ષથી ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ચાલતી શૈક્ષણિક, સામાજિક અને તબીબી પ્રવૃત્તિઓની માહિતી આપ્યા બાદ રોગમુક્ત ભારત અભિયાનના હેતુ અને લાક્ષણિકતાઓ સમજાવી હતી. રોગોની રોકથામ અંગે ઔષધીય તેમજ બિન ઔષધીય ઉપાયો દર્શાવતા પોસ્ટરોની હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને નિવારક આરોગ્ય યોદ્ધા તાલીમ કાર્યક્રમમાં ભાગ લેનાર દરેકને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. જેમાં વિવેકાનંદ એકેડેમી ઓફ એપ્લાઇડ હોમિયોપેથી વડોદરા, વા વડોદરા દ્વારા તાલીમ પામેલા નિવારક આરોગ્ય યોદ્ધાઓને એક યુદ્ધ રોગ વિરુદ્ધ શપથ લેવડાવવામાં આવ્યા. જે અંતર્ગત પાયોનિયર કેમ્પસના ઉપપ્રમુખ કૃષ્ણાબેન, વિવેક ક્લબના સંસ્થાપક અને રોગમુક્ત ભારત અભિયાનના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર પલ્લવી શાહ, વડોદરા જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરીના એલટીસીઓએલ કમલપ્રીત સાગી, વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના ભગવતીબેન પટેલ, વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ ઠક્કર, વડોદરા જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ રાકેશભાઈ કાશીવાલા, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાયી સમિતિના ભૂતપૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, ગાયત્રી પરિવારના જીગરભાઈ ઠક્કર, પ્રદીપભાઈ શિર્કે, ડોક્ટર મુકુંદ સેવક, પત્રકાર મનીષભાઈ જોશી, કોલેજ એડમિનિસ્ટ્રેટર્સ જલ્પાબેન અને ભાવેશભાઈ, ડોક્ટર આરપી પટેલ, ડોક્ટર આનંદ પટેલ, કાર્યક્રમ સંચાલક ડોક્ટર પ્રેક્ષા છાજેર, પેટ્રિયટ ક્લબ ઓફ ઇન્ડિયાના પ્રદેશ પ્રમુખ ડોક્ટર શૈલેષ જિંજાડા, પ્રદેશ મહામંત્રી નિલેશ કનાડિયા, ક્લબના સભ્યો, શુભેચ્છકો, કોલેજના અધ્યાપકો તેમજ મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.